ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે આજે ગુજરાત સરકાર દ્વારા દસ હજાર કરોડનું બજેટ ભલે પાસ કરવામાં આવ્યું હોય, પરંતુ ખેડૂતોનું નુકસાન ખૂબ થયું છે. આજે સરકાર દ્વારા ફક્ત બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવાની વાત કરવામાં આવી છે, પરંતુ આજે આમ આદમી પાર્ટી દ્વારા એ સતત માંગ થઈ હતી કે જેવી રીતે પંજાબમાં પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવામાં આવે છે, એવી જ રીતે ગુજરાતમાં પણ આપવામાં આવે. પરંતુ જેવી રીતે સરકારે દસ હજાર કરોડની સહાય કરીને અને બહુ મોટો માસ્ટર સ્ટ્રોક માર્યો એવું બતાવવામાં આવે છે, પરંતુ હકીકત તો એ છે કે એક વીઘે ત્રણ હજાર રૂપિયા આસપાસ ખેડૂતોને મળે છે અને એ પણ બે હેક્ટરની મર્યાદામાં. ત્યારે આ જે પેકેજ છે ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું અપમાન કરવાવાળું પેકેજ છે, ખેડૂતોને ક્યાંક ને ક્યાંક દુઃખી કરવાવાળું પેકેજ છે. આજે ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. આજે બે ખેડૂતો દ્વારા આત્મહત્યા કરવામાં આવી. આજે ખેડૂતોનું દેવું વધી રહ્યું છે. આજે ખેડૂતો ઉપર વર્ષોથી કડદો કરવામાં આવી રહ્યો છે. સહકારી અને એપીએમસી ક્ષેત્રે ભાજપ સત્તા પક્ષમાં છે તો કોંગ્રેસ વિપક્ષની ભૂમિકામાં છે, પરંતુ ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ અને કોંગ્રેસ એ ખેડૂતોનો અવાજ ના બની શક્યા. પરંતુ હવે જ્યારે આમ આદમી પાર્ટીએ આ ભારતીય કરદા પાર્ટી વિરુદ્ધ લડાઈ છેડી છે, ત્યારે આમ આદમી પાર્ટીની પહેલાં પણ જે માંગ હતી એ આજે પણ છે કે કરદો બંધ કરવામાં આવે, ખેડૂતોને પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવામાં આવે. ખેડૂતો જે જગતનો તાત છે એને ખરેખર જે નુકસાન થયું છે એ સરકાર જમીન પર આવીને ચેક કરે અને હજી પર આના ઉપર પુનઃ વિચાર કરે, કેમ કે ક્યાંક ને ક્યાંક ખેડૂતો આ પેકેજથી આજે પણ નારાજ છે. ત્યારે આજે તમામ ખેડૂત મિત્રોને અને ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે આજે આમ આદમી પાર્ટી દ્વારા બીજી ખેડૂત મહાપંચાયત આજે ત્રણ પાટિયાથી જામજોધપુર વચ્ચે ભાણવડ ખાતે આજે ફરીથી નવ તારીખે બીજી મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે તમામ મારા ખેડૂત મિત્રો અને ગુજરાતની જનતા એ ખેડૂતો માટે લડીએ, ખેડૂતોનો અવાજ બનીએ અને નવ તારીખે આપણે સૌ મોટી સંખ્યામાં ભાણવડ ખાતે ઉપસ્થિત રહીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.